સાહેબ, પૂર્વ સીએમ વિજય રૂપાણીને અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારે ભોગવવો પડ્યો છે, પણ સાહેબ, પક્ષ ક્યાંક સંવેદનશીલ મુખ્યમંત્રી અને આ પ્રકારની વાત.
નમોત્સવ, નમોત્સવની વાત. અને એના માટે મને અલગથી માટે હું જવાબ આપીશ, એમાં બી ચોક્કસ આપીશ જવાબ.
સાહેબ, રાજકોટના ધારાસભ્યો હેલ્મેટને લઈને.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
નમસ્કાર મિત્રો. બહુ થયો પત્રિકા કાંડ, બહુ થયો કવિતા કાંડ, હવે સામ સામે ફરિયાદ દાખલ કરો. નેતાઓ મૃત્યુ પામે તે પછી પણ રાજકારણ કરો, જૂથવાદ કરો. શું આજની તારીખે રાજકોટમાં આ પ્રકારની પરિસ્થિતિ છે? સી આર પાટીલને પત્રકારોએ સવાલ પૂછ્યો તો કેમ ચાલતી પકડી, કેમ અકળાયા? વિજયભાઈ રૂપાણીનું જૂથ અને સી આર પાટીલનું જૂથ આજની તારીખે પણ રાજકોટમાં સામસામે છે. વિસ્તારથી વાત કરીએ, રાજકોટ ભાજપના ખૂબ મોટા નેતા વિજયભાઈ રૂપાણી આજે આપણી વચ્ચે નથી, મૃત્યુ પામ્યા વિમાન દુર્ઘટનામાં. પરંતુ તેમના મૃત્યુ પછી તેમની અંતિમ વિધિ, બેસણાનો જે ખર્ચ હતો એ એમના પરિવાર પર નાખવામાં આવ્યો. તે વાત ફરતી થઈ, કહેવામાં આવ્યું કે આ પૈસા એમના પરિવાર પાસેથી લઈ લેજો. બેશક તેનો પરિવાર 20 લાખથી પણ વધુનો ખર્ચ કરી શકે, 20 લાખથી પણ વધુ રૂપિયા આપી શકે, પણ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીને શું આ વાત શોભા દે? એક તરફ મોટા મોટા નેતાઓ આવી રહ્યા હતા, એક તરફ વિજયભાઈ રૂપાણીને લઈને કેટલી મોટી મોટી વાતો કરવામાં આવતી હતી, અને કોઈ પૈસા લેવા આવે તો શું એના પરિવાર પાસે મોકલી દેવાના? અને આ નિર્ણય શું રાજકોટ ભાજપ લઈ શકે? આ લાખો રૂપિયાનો નિર્ણય શું લેતા પહેલા પ્રદેશ ભાજપને પૂછવામાં નહીં આવ્યું હોય? આ તમામ બાબતે ચર્ચા કરીએ, પરંતુ પહેલા આપ સાંભળો કે સી આર પાટીલને સવાલ પૂછવામાં આવતા તેઓ શું બોલ્યા અને ત્યારબાદ કેમ ચાલતી પકડી.
ના માધ્યમથી લોકો સુધી આ વાત પહોંચશે અને એક એવો નેતા કે જે જન્મદિવસને પણ પોતે નથી ઉજવતા, પરંતુ આખો દેશ એ સેવાકીય પ્રવૃત્તિ માટે જ ઉજવે એવો એમનો વિચાર હોય છે અને એ જ વિચારને અમે અમલમાં મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.
પાટીલ સાહેબ,
દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે ભારત પાકિસ્તાનની મેચ.
મેચને લઈને આજે ભારત પાકિસ્તાન.
નમોત્સવની વાત છે.
સાહેબ, પૂર્વ સીએમ વિજય રૂપાણીને અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારે ભોગવવો પડ્યો છે, પણ સાહેબ, પક્ષ ક્યાંક સંવેદનશીલ મુખ્યમંત્રી અને આ પ્રકારની વાત.
નમોત્સવ, નમોત્સવની વાત. અને એના માટે મને અલગથી માટે હું જવાબ આપીશ, એમાં બી ચોક્કસ આપીશ જવાબ.
સાહેબ, રાજકોટના ધારાસભ્યો હેલ્મેટને લઈને.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આપે સાંભળ્યું કે સી આર પાટીલ શું બોલ્યા, પત્રકારોએ સવાલ શું પૂછ્યા. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીમાં આવા અઢળક નેતાઓ છે કે જે પોતાની પત્રકાર પરિષદ કરે છે ને ત્યારબાદ વધુ સવાલ પૂછવામાં આવે તો ચાલતી પકડે. 2-3 સવાલ તો બહુ થઈ ગયા, અને તેમાં અઘરા અઘરા સવાલ પૂછવામાં આવે તો પછી પત્રકારોને પત્રકાર પરિષદ પૂરી થાય પછી એકલામાં મળીને કહે પણ ખરી કે ભાઈ આવું કરવું હોય તો નહીં આવવાનું.
સ્થિતિ એ છે કે પત્રકારોએ સવાલ પૂછ્યા અને પત્રકારોએ સવાલ એમને જ પૂછવો જોઈએ, કારણ કે તેઓ પ્રદેશ પ્રમુખ છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હોવાના નાતે તેમને જવાબ પણ આપવો જોઈએ. ખેર, વિવાદમાં ન આવવાનું વિચારી સી આર પાટીલે જવાબ નહીં આપ્યો હોય અને કદાચ તે બાબતને લઈ વધુ માહિતી એકત્ર કરી રહ્યા હશે. આપણે તેનો પક્ષ પણ મૂકી દઈએ. પરંતુ વાત એ છે કે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારબાદ વિજયભાઈ રૂપાણી જે મુખ્યમંત્રી હતા તે ધારાસભ્યની ચૂંટણી પણ ન લડી ચૂક્યા. સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા પછી ભલભલાને ઘર ભેગા કરી દેવામાં આવ્યા નો રિપીટ થિયરી અંતર્ગત. જો કે કેટલાયની ટિકિટ તો રિપીટ કરવામાં આવી છે, વર્ષોથી કરવામાં આવે છે. જે નબળા હતા તેને કાઢી મૂકવામાં આવ્યા, જે મજબૂરી હતા અને મજબૂત હતા તે તમામને રાખવામાં આવ્યા. સી આર પાટીલે પરિણામ પણ આપ્યું, પરંતુ આજની તારીખે પણ કહેવાય છે કે રાજકોટમાં ભયંકર જૂથવાદ ચાલી રહ્યો છે. છેલ્લા ગણેશોત્સવમાં પણ જૂથવાદ સામે આવ્યો હતો. વિજયભાઈ રૂપાણી મૃત્યુ પામ્યા, પરંતુ તેમની સાથે રહેતા લોકો 2022 પછી ક્યાં છે? ભારતીય જનતા પાર્ટીમાં કેટલા એક્ટિવ છે? તેમને નિષ્ક્રિય કરી દેવામાં આવ્યા છે કે પછી નિષ્ક્રિય થઈ ગયા છે? આ સૌથી મોટો સવાલ છે. કોઈ પણ પાર્ટી હોય તેમાં નવા નેતાઓને પ્રમોટ કરવાના હોય, કેટલાય નેતાઓને ધીમે ધીમે બેસાડી દેવાના હોય, પરંતુ તેની સાથે રહેતા લોકોને પણ તમે બેસાડતા જાઓ તો એ શું સૂચવે છે? એ સૂચવે છે કે તમને વિશ્વાસ નથી, એ સૂચવે છે કે તમને ત્યાંની પરિસ્થિતિ સંભાળવા માટે તમારા લોકોની જરૂર છે. અત્યારે રાજકોટ ભાજપમાં કંઈ આવું જ ચાલી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. રાજકોટ ભાજપમાં જે સમાચાર અત્યારે સામે આવ્યા છે કે ભાઈ સી આર પાટીલે જવાબ આપ્યો, એ પહેલાં વિજયભાઈ રૂપાણીનું વિમાન દુર્ઘટનામાં મૃત્યુ થયું, એ બધું નવું નથી. એ પહેલાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ હતી. 2022ના ચૂંટણી સમયે પણ આજની તારીખ સુધી એ બધું દૂર કરી શકાયું નથી. જોઈએ હવે આવનાર સમયમાં દૂર ક્યારે થાય છે. ભારતીય જનતા પાર્ટી આ બાબતને લઈને શું વિચારે છે? ભારતીય જનતા પાર્ટી એ બાબતને લઈને શું જવાબ આપે છે? એમના પરિવાર દ્વારા હજુ સુધી કોઈ બાબતને લઈ વાત નથી કરવામાં આવી. પણ અતિ મહત્વની બાબત એ જ છે જે શરૂઆતમાં મેં તમને કરી હતી કે આટલા લાખ રૂપિયાની વાત હોય તો રાજકોટ ભાજપ નિર્ણય ન લે, એક વખત પ્રદેશમાં વાત કરવામાં આવી હોય, કારણ કે 20 લાખથી પણ વધુના ખર્ચની વાત હતી. પ્રદેશમાં વાત કરવામાં આવી તો શું સી આર પાટીલ સાથે વાત કરવામાં આવી છે કે પછી અન્ય સાથે વાત કરવામાં આવી? અન્ય સાથે વાત કરવામાં આવી તો એણે પાછું સી આર પાટીલને ઇન્ફોર્મ કર્યું કે નહીં? કારણ કે આ પ્રકારે એમના પરિવાર પર બિલ નાખવાની વાત હોય તો એક વખત પૂછવામાં તો આવે કે આવું કરીએ કે ન કરીએ, અને કરશું પછી પડઘા પડશે, એની માટે આપણે તૈયારી રાખવી પડશે. બેશક એમનો પરિવાર ખમતીધર છે, ભરી દેશે પૈસા, પરંતુ વાત એ છે કે રાજ્યના મુખ્યમંત્રીનું માન ન જળવાયું. ભારતીય જનતા પાર્ટીનું અંદરનું જે રાજકારણ છે, અંદરનું જે જૂથવાદ છે એ લાગે છે બહાર આવ્યું, સપાટી પર આવ્યું, લોકોએ જોયું પણ ખરી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.